Bhavnagar પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં અશાંત ધારો લાગુ. રાજ્ય સરકારે બહાર પાડ્યું નોટિફિકેશન. ધારાસભ્ય જીતુ વાઘાણી અને વીએચપી નેતાઓએ રજૂઆત કરી હતી. MLA જીતુ વાઘાણીએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે. Railway station, Alka talkies, rubber ફેક્ટરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. નિર્મળનગર, બારસો મહાદેવની વાડીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અગાઉ પૂર્વ વિસ્તારમાં પણ અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો હતો. નિર્મળનગર, બારસો મહાદેવની વાડીનો સમાવેશ, તો શિલ્પીનગર, એસબીઆઈ કોલોની, કાળા નાણાંનો સમાવેશ કરવામાં આવ્યો છે. અનંતવાડી, માધવરત્ન, રાધા મંદિરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. નીલમબાગ, તખ્તેશ્વર સહકારી હાટનો પણ સમાવેશ કરાયો છે. તો આ સાથે કાળુભા રોડ અને વિજયરાજનગરનો પણ સમાવેશ, દેવબાગ, વિદ્યાનગર, ચિત્રજન ચોકનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
છવ્વીસ સાતના આવેદનપત્ર બાદ પૂર્વ વિસ્તારના કેટલાક વિસ્તારોમાં અશાંતધારો લાગુ થયો અને ત્યારબાદ પશ્ચિમના કેટલાક વિસ્તારો બાકી રહી ગયા હતા. એ અનુસંધાને Bhavnagar નાગરિક સમિતિ દ્વારા જે માનનીય શ્રી જીતુભાઈની સાથે વાર્તાલાપ કરી અને એમને આવેદનપત્ર આપ્યા બાદ એમના દ્વારા ચીફ મિનિસ્ટર સાથે વાત કર્યા બાદ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. એ ખાસ કરીને પશ્ચિમના વિસ્તારોના મોટાભાગના વિસ્તારો આવી ગયા, પૂર્વના કેટલાક વિસ્તારો બાકી હતા, એ પણ આ નોટિફિકેશનમાં એનો સમાવેશ કરી દીધો.
Bhavnagar પશ્ચિમ વિસ્તારના મોટાભાગના વિસ્તારો જેવા કે દેવબાગ, અનંતવાડી, શાસ્ત્રીનગર, હિલ ડ્રાઈવ જેવા પોશ વિસ્તાર અને નેવું ટકા વિસ્તારના આ નોટિફિકેશનની અંદર સમાવેશ થઈ ચૂક્યો છે, જેનું Bhavnagar અશાંતધારા નાગરિક સમિતિ આવકારે છે અને એનો એમને હર્ષ છે. ભાવનગરની વર્ષો જૂની માગણી કે સમગ્ર ભાવનગરના વિસ્તારોમાં અશાંત ધારો લાગે, એ તબક્કાવાર આની પહેલા પૂર્વમાં લાગ્યો તો પછી એના જે થોડાક વિસ્તાર બાકી રહી ગયા હતા એ પચીસ એકના નોટિફિકેશનથી લાગાડવામાં આવ્યા છે અને આજે સત્યાવીસ બે ફાઇનલ નોટિફિકેશનમાં Bhavnagar સમગ્ર શહેરનો નેવું ટકાથી વધારે વિસ્તાર આવરી ચૂક્યો છે આ કાયદાની.
તો આપને જણાવી દઈએ કે Bhavnagar પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં railway station, Alka talkies, rubber ફેક્ટરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. MLA જીતુ વાઘાણીએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. આ સાથે જ નિર્મળનગર, બારસો મહાદેવની વાડીનો પણ સમાવેશ કરવામાં આવ્યો.
મને આનંદ છે કે Bhavnagar શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી Bhavnagar મહાનગર યુનિટના પ્રમુખશ્રીને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી. સરકારમાં પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળેલા.
મને કહેતા આનંદ છે કે ઐતિહાસિક નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી દ્વારા લેવાનો છે. વિશેષ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનું છું. ઘણી બધી કાયદાકીય પ્રક્રિયાઓને અંતે અશાંતધારો લાગુ પડતો હોય છે. ખૂબ ઝડપથી, એટલે કે માત્ર ચાર છ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર પ્રક્રિયા એ પૂરી કરી મુખ્યમંત્રીશ્રીને મળ્યાને તુરંત જ એમણે સૂચનાઓ આપી અને આ અશાંતધારાનું જાહેરનામું પણ ગઈકાલે ભાવનગર પશ્ચિમના ભાવનગર શહેરમાં એ બહાર પડી ગયું. સ્વયંભૂ ઉત્સાહ નગરજનોમાં અને ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં સ્વયં જાતે ફટાકડા ફોડીને ખૂબ મોટો ઉત્સવ એ ગઈકાલે મનાણો.
સમય છે બ્રેકનો. બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે.